ભાભર જુનામાં દૂષિત પાણી આવતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત. બનાસકાંઠા જિલ્લાના ભાભર જૂનામાં શહેરીજનોને નગરપાલિકા દ્વારા અપાતા પીવાના પાણીમાં ફેણ તેમજ દુર્ગંધ મારતું પાણી આવવાથી આ વિસ્તારના લોકો સાથે રીતસરના ચેડા થઈ રહ્યા છે. સરહદી વિસ્તાર એવા બનાસકાંઠાના વેપારી મથક ભાભરમાં વહીવટી વિભાગ દ્વારા ઘેર ઘેર નર્મદા મૈયાના જળ તો પહોંચાડ્યા તે સરાહનીય કામગીરી છે, પરંતુ શહેરમાં આવેલ ભાભર જૂનામાં આ પાણીમાં છેલ્લા ઘણા સમયથી ફીણવાળું તેમજ દુર્ગંધ મારતું આવતું હોવાથી અને લોકો આવું દૂષિત પાણી પીવાના ઉપયોગમાં લેતા હોવાથી કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તે પહેલા નગરપાલિકા દ્વારા આવું દૂષિત પાણી કયા કારણથી આવે છે તેની તપાસ કરીને શહેરીજનોને ચોખ્ખું પાણી આપે તે ઇચ્છનીય છે. અહેવાલ સોમાભાઈ જે રાવળ, એસ વન ગુજરાતી ચેનલ, ભાભર, બનાસકાંઠા.